Hello
Hi.
Hello.
Hi.
Summer ચાલુ થઈ ગયો છે, વેધર સારું છે, તો આવી જાઓ તમે પણ ફરવા માટે. હેલો ગાઈસ, કેમ છો? તો તમારું સ્વાગત છે ટ્રાવેલ વિથ બિયર્ડ બોયમાં. તો આજે આપણે જઈ રહ્યા છે સ્કેગ્નેસ બીચ પર. તો અહીંથી I think eighty four mile જેવો થાય છે, બે કલાકનો રસ્તો છે. તો આજે આપણે જોઈશું કે બીચ કેવા હોય છે. તો ચાલો, આપણે બીચ પર જઈ રહ્યા છીએ. બીચ પર જવાનો પ્લાન કોનો હતો ખબર છે? આપણી બધી ગેંગનો. આ બધી કીધું તું.
મેં જ કીધું હતું. બહુ ઘેટા બકરાને બધું બતાવ્યું, તો હવે બીચ બતાવવાનું એટલા માટે ને એ બાને બીચ ના કપડા બી પહેરાય.
રાઈડ જેવી મજા લી છે આમ ભૂમ હે એવું છે સ્પીડમાં.
હા, જવા દે.
પકડી લો હવે, હમણાં ધીમું કરજો.
એ.
ગાઈસ, તો આપણે ફાઇનલી પહોંચી ગયા છે. તમે જોઈ શકો છો વાઇબ્સ, બીચની વાઇબ્સ. આજે આપણે લઈશું બીચની વાઇબ્સ. તમે ખાલી પીપલ. ઇન્ડિયામાં તો આપણે ગોવાના બીચ પર બહુ ફર્યા, આપણે હવે લંડનના બીચ પર ફરીશું. જોઈએ કેવું બીચ છે. જો તમને પસંદ આવે તો પછી મને પાછા કોમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો, તો હું પાછા બીજા બીચ પણ તમને ફરાવીશ, બતાવીશ કે કેવા છે. તો ફાઇનલી આપણે પહોંચી ગયા છે આપણા ડેસ્ટિનેશન પર. ગાડી પાર્કમાં પાર્ક કરી દીધી છે. હવે આપણે જઈશું પે કરવા માટે. આપણી ગેંગ રેડી થઈ ગઈ છે બીચ પર જવા માટે. પે કરવાના છે, પે કરશું આપણે. પૈસા પે કરી દીધા છે. હવે આપણે જઈશું, ક્યાં જઈશું આપણે? બધી રાઇડ્સ દેખાય છે કે કે પછી આપણે બીચ પર? તો આપણે જઈશું બંને જગ્યાએ. આ જે સામે છે તે બધી રાઇડ્સ છે છોકરાઓ માટેની. રાઇડ્સમાં બેસીશું, આ સાઈડ બીચ પર પણ જઈશું. આ છે આપણો અહીંથી સ્ટાર્ટિંગ પોઈન્ટ. અને આજે વેધર સારું છે, આજે તાપ છે, તો તમે જોઈ શકો છો કે કેટલા બધા માણસો અહીંયા ફરવા માટે આવ્યા છે. કેમ કે આજે શનિવાર છે, તાપ છે, તો બધાની આજે સ્કૂલો છે, સ્કૂલોમાં પણ રજા હોય છે બધાની, વીકેન્ડ્સ જોબ પર બી બધાને રજા હોય છે, તો બધા વેધર સારું હોય છે, તાપ હોય છે, તો બધા બીચ સાઈડ વધારે પસંદ કરે છે. અને બીચ પર તમને માણસો બી વધારે જોવા મળે છે એટલા માટે. આ આ સાઈડ આપણે જોઈએ તો આ બધી બધી રાઇડ્સ છે.
આપણે રાઇડ્સ બીચ રાઇડ્સ પર પણ જઈશું આ બાજુ, આ સાઈડ પર, અને અહીંથી આપણે સીધા સીધા જઈશું તો બીચ આવશે છે. અહીંયા છે ફિશ એન્ડ ચિપ્સ, ખાવાની બધી વસ્તુ મળે છે. બધા મજા લે છે બીચની, તો આપણે પણ મજા લઈશું. આપણે પણ ફરીશું, રાઇડ્સમાં બેસવા જઈશું અને બીચ પર પણ જઈશું આપણે. વાવ, આઈસ્ક્રીમ છે, સ્લશ બાર છે. અહીં બધી રમવા માટેની વસ્તુ મળે છે બીચ પર. એક છોકરાઓના રમકડા છે, ક્રોક્સ છે, પગમાં પહેરવા માટેની વસ્તુ છે, બધી વસ્તુ છે. લાઈક ગોગલ્સથી માંડીને આ બીચ પર રેતી પર રમવા માટેની બધી વસ્તુઓ છે. આઈસ્ક્રીમ, ડોનટ્સ એવું બધું પણ પણ છે. તો આપણો બીચ આવી ગયો છે, આપણો સ્ટાર્ટિંગ પોઈન્ટ અહીંયા. અને માને ડોંકી રાઈડ છે બે. ઓ ભાઈ, ઘોડા ક્યાં ગયા? બધા ઘોડા આપણા ઇન્ડિયાના બીચ પર જતા રહ્યા લાગે. એની માને અહીંયા ગધેડા પર બેસાડીને ફરાવે છે. ભાઈ, આપણા આવા દિવસ આવી ગયા કે ગધેડા પર બેસવાનું. બધા ઘોડા આપણે ઇન્ડિયાના બીચ પર જતા રહ્યા છે ને અહીંયા બધા ગધેડા છે. જે અહીંયા ડોંકી રાઇડ્સ કરાવે છે, ગધેડા માટેની રાઇડ્સ છે. આ લોકો ગધેડા પર બેસાડીને જો આખો રાઉન્ડ મરાવે છે, તમે જોઈ શકો છો. કેમ કે ઘોડા તો અહીંયા છે નહીં, બધા ઘોડા આપણે ઇન્ડિયા લઈ ગયા છે. ઇન્ડિયા જોવે છે ને, બધા બીચ પર ઘોડા જ ફરે છે. આ લોકો અહીંયા અમારા ગધેડા રાખ્યા છે, બધા આ ગધેડા પર બેસીને ફરાવે છે. તમે જોઈ શકો છો, જિંદગીના મજા તો આ લોકો જ લઈ રહેલા એવું લાગે છે. જલસા છે ભાઈ, જલસા છે આ લોકો. એટલે કેવું કે અહીંયા જે લોકો રજા હોય, છોકરાઓની સ્કૂલમાં રજા હોય, વેધર સારું હોય, તાપ લાગે તો બધા લોકો આવી રીતે બહાર ફરવા નીકળી પડે છે, એન્જોય કરવા, પિકનિક મનાવવા માટે. કેમ કે અહીં તાપ ક્યારેક લાગતો હોય છે. તો તમે પણ અહીંયા આવી શકો છો. જે લોકો આવી ગયા છે એમને ખબર જ છે, અને જે લોકો નથી આવ્યા, જે લોકોને નથી ખબર, તો તમે આવી શકો છો અહીંયા ફરવા માટે. અને જે લોકો નથી આવી શકતા તો જે મેં વિડીયો બનાવીને મૂકું છું એ તમે જોઈ શકો છો અને મજા લઈ શકો છો વિડીયો જોઈને. અને જો વિડીયો ગમતો હોય તો લાઈક બી કરતા રહેજો, શેર કરતા રહેજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. તો તમને ખબર રહેશે જે કે હું આ વિડીયો બનાવીશ, મૂકીશ, તો તમને નોટિફિકેશન આવશે, તમે જોઈ શકશો પહેલાં. આ દરિયામાં પંખા કેમ ફિટ કરાવ્યા છે? મને તો એ જ નહીં ખબર પડે, આ દરિયાની વચ્ચે વચ પંખા કેમ ફિટ કરાવ્યા? ઓ અચ્છા, તાપ લાગતો છે એટલે પંખા ફિટ કરાવ્યા છે, તો બરાબર. એટલે જ પવન આવતો છે આટલો બધો. આપણી પલટન જો બધી રમવા લાગી છે બીચના પાણીમાં, જાણે કોઈ દિવસ જોયું જ ના હોય. પાણી તો એટલું ચોખ્ખું છે ને, બહુ ચોખ્ખું પાણી છે. જો, આ જ બીચ પર આવું પાણી છે, બીજા બધા બીચ પર ચોખ્ખું પાણી છે. તો ખાલી બેસીને અમને જોવા જ આવ્યા છે. આ જોઈ શકો છો, અમુક માણસો એવા છે ને કે આપણને ખાલી બેસીને જોશે, બીજું કંઈ કરશે નહીં. આ લોકોનું ચાલુ થઈ જાય, ગમે ત્યાં જાય ને એ ફોટોશૂટ ચાલુ. આપણે બાકી છે ફોટોશૂટ કરાવવાના, આપણે પછી ફોટોશૂટ કરાવશું. હમણાં આપણું વિડીયો શૂટ ચાલુ થઈ જાય. એક આ મેડમનું ફોટોશૂટ ચાલુ છે. આ લોકો બધાનું ફોટોશૂટ થઈ ગયું, આપણે બી કરાવી દઈએ ને. આપણે શું રહેવા બાકી રહીએ? બીચ ફરી લીધો, બીચ પર જોઈ લીધું કે બધું શું છે. હવે આપણે જઈશું રાઇડ્સમાં બેસવા માટે. તો રાઇડ્સ છે એ સાઈડ, આપણે અહીંથી ચાલતા ચાલતા આપણે રાઇડ્સમાં બેસવા જઈશું. હવે બીચ પર આવે તો બીચની મજા પણ લેવી જોઈએ. હવે રાઇડ્સ બી છે તો રાઇડ્સની મજા પણ લઈએ આપણે. રાઇડ્સમાં બેસવા જવાનું છે, પણ હજી આ લોકોના ફોટા જ નથી પડી રહ્યા. ખબર નહીં કેટલા ફોટા પાડવાના. ઓ ચાલો, તો હવે આપણે અહીંથી જઈ રહ્યા છે રાઇડ્સમાં બેસવા. જોઈ શકો છો, તો રાઇડ્સમાં બેસવા તો જઈએ. આ આ કઈ રાઇડ્સ છે ભાઈ? આ કઈ રાઇડ્સ છે? આ રાઇડ્સમાં કોણે બેસવું છે? આપણે તો નથી બેસવું યાર. ડોંકી રાઇડ્સ તો જોઈએ. આ એક નવી રાઇડ્સ ચાલુ કરી લાગે આ લોકોએ. અહીંથી આપણે જવાનું છે રાઇડ્સમાં બેસવા. યુકેમાં જે દિવસે વેધર સારું હોય ત્યારે અહીંના પીપલનો તહેવાર હોય, એટલે કે આપણે જે તહેવાર બધા સેલિબ્રેટ કરે છે ને, એવી રીતે આ લોકો સમરની એવી મજા લે છે ને કે જાણે કોઈ તહેવાર મનાવતા હોય એવું લાગે આપણને. બીચ પર જાઓ તો તમને એટલા જ પબ્લિક જોવા મળે, પાર્કમાં જશો તો બી તમને એટલું જ પબ્લિક જોવા મળશે. પબ્લિક, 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 જ્યાં જવો ત્યાં પબ્લિક. જાણે મેળો લાગ્યો હોય એવું જ લાગે આપણને, જાણે કોઈ વાર તહેવાર ચાલતો હોય એવું લાગે. મારી પલટન, મારી ગેંગ ક્યાં ગયા? ઓ my God, આ લોકો તો એકલા એકલા આઈસ્ક્રીમ ખાય છે. ભાઈ, મારા માટે બી એક આઈસ્ક્રીમ લેજો.
લઈ લે.
હા, મને બી લઈ આપો ને આઈસ્ક્રીમ.
કયો લેવો છે?
કયો છે આઈસ્ક્રીમ?
અહીંયા છે બધા. અહીંયા જલ્દી લઈ લે.
ઓ
અહીંયા છે. સાગુ, તું આ લે.
ભાઈ, આમાંથી સિલેક્ટ કરવાનું, કયો ખાવ મેં?
સાગુ, તું તું નટી મોન્સ્ટર લે.
ચોકલેટ મોન્સ્ટર છે, ઓરિયો મોન્સ્ટર લે મેં. ચાલ, ઓરિયો મોન્સ્ટર ખાવાનું છે.
હા,
ફાઇનલી આપણે લઈ લીધું છે આઈસ્ક્રીમ ખાવા માટે. ખાવી છે તમારે? તો મોકલાવું તમારા માટે. મજા આવી બીચ ફરવાની? હા, આવી કે નહીં આવી? હા કે ના? હા, કે આઈસ્ક્રીમ ખાવાની મજા આવે છે?
હા, આવ તો જો.
હે પલ, તને મજા આવી?
આઈસ્ક્રીમમાં મશગુલ છે હમણાં.
તને આવી મજા? હે, એ તો દેખાય જ છે તું કેટલી મજા લે છે આઈસ્ક્રીમ ખાઈને. હા, દારૂ ચૂરો ખાવાની મજા આવે છે? યા, અને તમને મજા આવી બીચ જોવાની?
યા.
હવે આપણે જઈશું રાઇડ્સમાં. આ લોકોના આઈસ્ક્રીમનું ખાવાનું પતે પછી આપણે જઈશું રાઇડ્સમાં. આ લોકોના આઈસ્ક્રીમ પતે પછી આપણે જઈશું રાઇડ્સ જોવા.
છટલી રાઈડ છે.
Not A festival નથી એકચ્યુઅલી, એ રાઇડ્સ બધી હોય જ છે એવરી ટાઈમ.
પણ આજે ફેસ્ટિવલ છે.
આજે ફેસ્ટિવલ છે પણ એવરી ટાઈમ અહીં રાઇડ્સ હોય જ છે. ફાઇનલી આ લોકોને આઈસ્ક્રીમ ખવાઈ ગઈ છે, એટલે આપણે જઈ રહ્યા છીએ હવે આ રાઇડ્સમાં બેસવા.
જેટલા તું બેઠ
હા, હું બેસીશ ને.
જોઈએ.
યસ
ચેલેન્જ.
Yes, challenge. સો અહીંયા ગોલ્ફિંગનું છે, અહીંથી ટિકિટ્સ લેવાની છે, અહીંથી સ્ટીક આપશે તમને, એન્ટર થવાનું છે. આ રીતનું ગોલ્ફિંગનું છે. અહીં તો પાણી બી બ્લુ છે ભાઈ, કેરોસીન લાગે. તો આ સાઈડથી પછી, ઓ my God, આ ઘર કેમ ઊંધું થઈ ગયું છે? સો અહીંથી એન્ટર થઈશું એટલે આ રોલર કોસ્ટરનું છે, રાઇડ્સનું છે. એન્ટ્રી તો ફ્રી છે અહીંયા અંદર થવા માટે. અહીંયા પણ લાઈક સ્લશ છે, આઈસ્ક્રીમ છે, કેન્ડી છે, રમકડા, ટોયઝ, બલૂન એવું બધું મળે છે અહીંયા. અને આ એવા છે, શું છે આ? ફેક ટેટૂઝ ને હેર્સનું ને એવું બધું છે, હેર બ્રેડ્સનું ને નાના છોકરાઓ માટેનું છે. હેર બ્રેડ્સ કરાવી શકે છે લોકો આ રીતના, એટલે કે આ ટાઈપના હેર કરાવવા હોય તો તો કરાવી શકે છે. પ્રાઇસ પણ એ લખી જ છે. અને પછી અહીંથી અહીંથી એન્ટર થવાનું છે, આગળ આગળ જવાનું છે. આગળ બધી રાઇડ્સ છે, બધી જ રાઇડ્સ છે આગળ. ભાઈ મારો આપણે તૈયાર છે, રેડી? હા, ચાલુ જ નહીં થયું. હટ. ઓ, થઈ થયું થયું. પાંચસો ને છેતાલીસ. કેટલા આવો? Seventy five. Okay, I think two round આવે. ઓકે, ચાલો
ધાર્મિક કરશે.
ચાલો, ધારો ને એ
ઓ my God.
કેટલા છે? બસ બસ, એક જ વાર મારવાનું. જે મારી સાથે ચેલેન્જ કરતા હતા રાઇડ્સમાં બેસવાનું, એ આ લોકો નાના ચકડોળમાં બેસે છે. સૌથી નાના છોકરાઓ છે અહીંયા. હેલો હેલો, હવે શરમ આવે છે તમને? સૌથી નાના છોકરાઓ છે આ, જે આપણને ચેલેન્જ કર્યો હતો એ લોકો છે. આજે ઉતરી ગયા ને. સી લસી. સૌથી નાના છોકરાઓ છે. હવે આપણે બી સૌથી નાના છોકરાઓ બની જઈએ. આ રાઇડ્સમાં બેઠા, મજા આવી આપણને. આપણે બી કઈ મોટા નથી કે આ રાઇડ્સમાં આપણે આ રિંગ વાળું રમશું. એક પાઉન્ડની એક રિંગ છે, ટ્રાય કરીએ કે બોટલમાં જશે કે નહીં જાય. હવે જશે તો આપણને આમાંથી કોઈ બી એક નાનું મોટું કોઈ બી આપણને જે ટોયસ ગમતો હશે એ આપણને આપશે. આપણે એક પાઉન્ડની રિંગ લઈશું.
કરવું સારું. પેલા
આ રિંગ પછી આ બોટલમાં નાખશું. ટ્રાય કરીએ કે આ રિંગ જશે કે નહીં જાય. ઓકે,
ઓ.
બોટલમાં તો રિંગ ગઈ નહીં. આ બધી કાચની બોટલ છે ને, તો ઉછળીને રિંગ નીચે પડી જાય છે. તો મને કઈ નહીં મળ્યું, આ રમકડું બી નહીં મળ્યું, કઈ રમકડું નહીં મળ્યું. હવે આપણે બીજે કશે ટ્રાય કરશું, બીજી કોઈ ગેમ રમશું. આ ઘોડામાં બેસવું હોય તો ઘોડામાં પણ બેસી શકો છો તમે. આ લોકો ક્યાં પાછા ઉભા રહી ગયા છે કઈ ગેમ રમવા માટે? જો, I think આ બોલ મારવાનો છે. બધા પેલા ડબ્બા પડ્યા છે ત્યાં સામે. તો અહીંયા થ્રી પાઉન્ડનો એક જ બોલ છે. એના બોલથી મારીને પછી
એક જ ગેમ, not one.
આયરવા પાડવાનો છે. અહીંયા બી સેમ જ છે કે અહીંથી કોઈ પણ રમકડું આપણને આપશે. આપણા ચેલેન્જર જો બોલ મારે છે, આ બધા ટીન પાડવાના છે અહીંથી આ બોલ મારીને. સી, તમે જોઈ શકો છો, એક બી ટીન નથી પડ્યું. કમ ઓન, ચાલો, મારી મારા માટે રહેવા દે, મારા માટે રહેવા દે.
નહીં મારા.
હવે મારી વારી છે, ટ્રાય કરીએ આપણે.
યા મમ્મી, ટ્રાય કર.
બે પડ્યા.
માર માર. એ નહીં મમ્મી.
ના, હજી બીજી એક try. Oh, same box. Okay, set.
એક માર.
આ સેટ, એક બાકી રહી ગયું. આ ગેમમાં પણ એક આપણું કેન પડ્યું નહીં, એટલે આ ગેમમાં પણ આપણને કઈ ગિફ્ટ મળ્યું નહીં. આપણને કોઈ એક પણ રમકડું, એક ટોયસ પણ મળ્યું નહીં. બધાએ ટ્રાય કરી પણ કોઈનાથી કોઈ એક પણ ગેમ પડ્યું નથી. તો ચાના કપમાં કોઈ બેસવું હોય તો અહીંયા બેસી શકો છો ચાના કપમાં. પછી આપણો ચકબોર્ડ વ્હીલમાં બેસવું હોય તો બી વ્હીલ બેસી શકો છો તમે. ભાઈ, આ રાઇડ્સ તો મને કઈ ટાઈપની છે એ જ નહીં ખબર પડતી. આ રાઇડ્સ છે, રાઇડ્સની મજા લેવાની છે કે એની માના ખાવાનું પાછળથી નહીં, આ મોઢામાંથી બહાર કાઢવા વાળું મશીન લાગે મને તો. આ કોઈ રાઇડ્સ કહેવાય? મારે એની તો ભાઈ, આપણને આપણને તો આવી રાઇડ્સમાં બેસવું ગમતું જ નથી ભાઈ. મારે નથી બેસવું ભાઈ આ રાઇડ્સમાં. તો બધી જગ્યાએ આવી રીતના કેબિન આપ્યા છે, ત્યાંથી ટોકન લેવાનું હોય છે અને આવી રીતના રમવાનું હોય છે. લાસ વેગાસ આવી ગયા. અહીંયા અંદર બી બધી ગેમો છે. બધા કોઈન્સ નાખીને રમવાવાળી ગેમ છે બધી. બોલિંગનો પણ છે આ બાજુ. બધી ગેમો છે ને કે તમે રમી રમીને થાકી જઈશો તો પણ તમારું મન નહીં ભરાય, ગેમ નહીં પૂરી થાય. ઓ my God, રસ્તે કા માલ સસ્તે મેં. ભાઈ, રસ્તા પર બી માલ મળી ગયો છે અહીંયા તો. અહીંયા આપણે આવ્યા છે કંઈક લેવા માટે. શું લેવા માટે? મેગ્નેટ લેવા છે.
શું લેવું છે? મેગ્નેટ લેવું છે કે ટોયઝ લેવું છે?
મેગ્નેટ, મેગ્નેટ.
મેગ્નેટ લેવું છે? કયું સારું છે? આ ગધેડાવાળું મેગ્નેટ લેવું છે. ફ્રીજ પર લગાવવાના મેગ્નેટ લઈ લીધા છે અહીંથી. એ પૈસા પે કરી દઈશું. જો પીપલ બીચ પર તો મજા લેતા હતા, લોકો કેફે પર બેસીને પણ મજા લે છે. ઓ my God, summer તો આ લોકોનો જ ચાલે લાગે. મજા તો આ લોકો જ લે છે જિંદગીના. બસ ખાઓ, પીવો, દારૂ પીવો, જલસા કરો, બસ, બીજું કઈ નહીં. આપણે આની અંદર હતા, ત્યાંથી આપણે પાછળથી આ સાઈડ આવ્યા. હવે પાછા આપણે અંદર જઈશું અને પછી આખું આ પાછળથી ફરીને પાછા સ્ટાર્ટિંગમાં ત્યાં નીકળીશું.
મને કોઈ રાઇડ્સમાં બેસવું છે, પણ ખબર નહીં પડતી કે આ કઈ રાઇડ્સમાં બેસું. તમને કોઈ દેખાય છે કોઈ રાઇડ્સ જેમાં મને બીક બી ના લાગે ને મને મજા બી આવે? મેં ફાઇનલી ડિસાઈડ કરી લીધું છે મારે કઈ રાઇડ્સમાં બેસવું. આ ક્વીન બી કરીને છે, એ રાઇડ્સમાં બેસવાની છું.
ફાઇનલી અમારા ચેલેન્જર્સ હવે આ રાઇડ્સમાં બેસવા જાય છે.
Hi. Are you recording? Hi.
Hello,
Hi. Hi.
આ લોકો બધા રેડી થઈને જાય છે. હવે હોશિયારી મારતા હતા મારા ચેલેન્જર્સ રાઇડ્સમાં બેસવા જવાની, તો હવે જાય છે. જો દારૂ. હેલો, આ લોકોની રાઇડ્સ પતી ગઈ છે અને જો આવી ગયા છે. મજા આવી? હે, એટલી બધી રાઇડ્સ છે ને કે ભાઈ, મને તો આ જોઈને જ પેટ ભરાઈ ગયું છે.
તારા પગ આટલા લાંબા કેવી રીતના થઈ ગયા? ઓ somebody who pray, somebody who pray.
Guys, અમને તો મજા આવી ગઈ, થાકી ગયા અમે લોકો. અમે લોકો એટલો બધો ટાઈમ સ્પેન્ડ તો નથી કર્યો, બે ત્રણ કલાક જેવો ટાઈમ સ્પેન્ડ કર્યો. બીચ પર ગયા, પછી રાઇડ્સમાં ગયા. બધી રાઇડ્સમાં તો અમે નથી બેઠા, પણ અમને ટાઈમ ઓછો પડ્યો. હવે ટાઈમ થઈ ગયો, સાંજ પડી ગઈ, ઘરે જવાનો ટાઈમ થઈ ગયો. તો જો તમારે અહીંયા આવવું હોય, જો અહીંયા જે લોકો યુકેમાં રહેતા હોય, જે લોકો અહીંયા આવવું હોય ફેમિલી સાથે, તો તમે ટાઈમ લઈને આવજો, સવારથી લઈને સાંજ સુધી. તો તમે બીચ પર બી ફરી શકશો, બધી રાઇડ્સમાં બેસી શકશો, એન્જોય કરી શકશો તમે લોકો. અને જે લોકો અહીંયા નથી આવી શકતા તે લોકો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા, કેમ કે તમે સબસ્ક્રાઈબ કરશો તો મારા હું જે જે નવા નવી જગ્યાએ જઈશ તો તમે મારા વિડીયો જોઈ શકશો. તો પ્લીઝ તમે સબસ્ક્રાઈબ જો નહીં કર્યું હોય તો તમે સબસ્ક્રાઈબ કરી લેજો. ને હવે આપણે હવે થાકી ગયા છે, તો હવે આપણે ઘરે જવા નીકળીએ છીએ. હવે આપણે મળીશું નેક્સ્ટ બીજા વિડીયોમાં. અને જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. હું આવા જ બીજા વિડીયો બનાવતો રહીશ. તો હવે આપણે બીજા બીજા નેક્સ્ટ વિડીયોમાં મળીશું. Bye bye.